અંકલેશ્વર ખાતેથી દારૂ ભરેલ કન્ટેનર સાથે આરોપીની અટકાયત કરાઈ છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી, ત્યારે બાતમીવાળું કન્ટેનર આવતા તેને રોકી તપાસ કરતા દારૂની બોટલ છપ્પન હજાર છસો ચાલીસ, કિંમત રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખ ચુમ્માલીસ હજાર તથા અન્ય સામાન સાથે કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ ચોપન હજારના મુદ્દામાલ સાથે આરોપી જગદીશ માનારામ બિશ્નોઈને ઝડપી પાડ્યો હતો. સાથે જ અન્ય પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે. તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરાવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા એક કરોડ ને સત્યાવીસ લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરની નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન Police Station ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને વીસ લાખ રૂપિયાનું કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી એક કરોડ ને સુડતાલીસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે. અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર શહેરના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી પોલીસ ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.